હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. અને અત્યારે માધુરીએ બનાવ્યો છે શીરો. આવડી ગયો ને? આવડી ગયો, સરસ મજાનો બની ગયા છે. જો આજે પહેલી વખત માધુરીએ દૂધ ને સાકરનો શીરો બનાવ્યો છે. હવે ચાખીએ અમે પછી બધા, પછી તને માર્ક્સ આપીએ કેવો બન્યો એ. એકલી જ બનાવ્યો ને? હા, તો વાંધો નહીં, ખાધા જેવો તો છે ને, પેટમાં નહીં દુખે ને?
નહીં નહીં નહીં.
માધુરી શીરો બનાવ્યો છે અને બધા શીરો ખાવા બેઠા છે ખેતરમાં અને મસ્ત બનાવ્યો, વાંધો નથી, પેટમાં
હા, કલોંજી છે. હા, કલોંજી.
આ મોરો નો કહેવાય.
નહીં દુખે.
હા, કલોંજી છે આપણે
હો,
કલોંજી.
કોલંજી. કાલે કાલે નાસ્તામાં બનાવ્યો હતા મમરા, આજે માધુરીએ શીરો બનાવ્યો.
સાંજે ભાજી બનાવવાની છે.
સાંજે ભાજી કોણ બનાવવાનું? તમે બનાવવાના?
નહીં, માધુરી બનાવે પછી જોઈએ.
એ માધુરી બનાવવાની છે, વાંધો નહીં આવે ને?
હા, પછી જોઈએ કેમ છે.
તો હોશિયાર થઈ ગઈ લાગે.
એને કરી એના કરતા હારી થાય.
ઘરમાં તો
વાલરનું શાક નહીં થાય.
હા, તે માધુરીને બનાવી દે, જેવી થાય એવી ઘરના જ છે. શાક તો થાય ને કાકા ભાઈ?
બરાબર બરાબર. ને હવે છે ને રસોઈમાં વારો ચડવાનો છે, હવે બધું એને જ બનાવવાનું છે. હમણાં 3-4 દિવસ માધુરીનાથનું જ ખાવાનું છે, જેવું બને એવું. હોશિયાર થઈ ગઈ છોકરી.
કે તમારે સારું બનાવવું એટલે.
હાલો તમારે બધાને શીરો ખાવા આવવું હોય તો. એ પાછું ખેતરમાં પાછળ ઘઉં, કેમ કે માસીની વાડીએ રહી અને અહીંયા પાછી ઠંડી બહુ છે, એટલે તડકે ખાટલો નાખીને બધા બેઠા છે એને ખાઈએ.
આગળ કલોંજી, આગળ કલોંજી.
માથે વેલું નાખી દેજો, આડે બધું સુધાર દો, લાવો.
તો ફ્રેન્ડ્સ, નાસ્તો બાસ્તો કરીને હવે જઈએ છીએ અમે બધા ખેતરમાં નેદવા માટે. અને અહીંયા જો સ્પેશિયલ પાડીઓ માટે ને ભેહું માટે નીચે પાણા નાખી દીધા, એટલે મજા આવે એની. અને શું કહેવાય કે માંદણું ના કરે, નકર ચોમાસામાં ને એક ભેહું પોદરાન કરે એટલે પછી અહીંયા ખાડા પડી ગયા હતા. કા પાડુડી, શું છે? તમને બધાને હાય કહે છે, હાય બોલતો. હા જો બોલી. રામમાસા શું કરે? પાણી પાઈ. આ હારો નળ રાખી દીધો તો કઈ ઉપાધિ જ નહીં ને તમારે. એમ નામ છોડવાનું નહીં, નળ રાખી દીધો, તગારામાં પાણી પાઈ દેવાનું.
અરે,
પો હે તો કયો, હાલે હાલે
તું બોલે ક્યાં રહી?
એવું છે. હું બોલું એટલે આ બાજુ જો. હાલો હું એમ વહી જાઉં. બાય પાડુડી. લો હવે અમે જઈએ છીએ બધા નેદવા માટે ઘણો ટાઈમ પછી. તો આ બતાવું હું તમને ખેતર. જો અહીંયા બધે ફરતી બાજુ નાળિયેલી વાવેલી છે, સરસ મજાની. ઘઉં વાવેલા છે.
માધુરી બેને આવે છે, નેદવા માટે તૈયાર થઈ ગયા છે. <laughs> વિચાર કરે છે જાવ કે ન જાવ. કા નેદવા મન નથી થતું? તડકો નથી બહુ, હાલ મજા આવશે. સરસ મજાનું વાતાવરણ છે, ઠંડી છે એટલે તડકામાં મજા આવી છે. હાલ આ છે નાળિયેલી, જો બાકી ફોટોશૂટ તો અહીંયા જ થાય. માધુરી તાર મને કરી દેવું જો હે. જો બાકી લોકેશન જોરદાર છે. એક બાજુ ધાણા ને એક બાજુ ઘઉં ને. જો માસી તો નેદવા પૂગી ગયા, નેદવાય મીંડા. આ હું બીટ વાવેલા છે ને, બીટ નેદવાના છે બીટ. મેં તો પહેલી વખત જોયા બીટ વાવેલા જ. આહા, જો કેમ છે બાકી લોકેશન. હલે નેદવા વર્ગી જા, ફોન ઘુમેડતી બંધ કરની. બોલો, હું મહેમાન કેવા તો નેદવા મને અહીંયા તેડાવી અને માધુરી એમને રખડે. આ તો ખરેખર અન્યાય છે હો માસી, આમ નો હાલે. તમારી છોકરીને નેદવા બેહાડો. હાલો એટલે બધું.
માધુરી કંતા લઈને આમાં પાથરા લઈ લે જરા.
હા બસ જો,
કંતા નામ લેતી ભાંગતી ને એની કરી રહી ગઈ.
શોકિંગ, you are shocking.
પાથરા ભરતી આવી.
રવિ નો ફોન આવ્યો, ઉપાડતો નથી.
લે રવિનો ફોન આવી ગયો તો વાત કરી લે. અને અમે હવે વર્ગીએ છીએ નેદવા ઘણો ટાઈમ પછી. જો ફાઇનલી આ ક્યારો નેદાઈ ગયો છે. અમે કેટલા 1 2 3 4 જણા નેદતા હતા. એક બીટનો ક્યારો, બીટ વાવેલી છે અને રાઈ પણ છે અને એની બાજુમાં છે ઘઉં, નગી ચણા. કેમ છે બાકી? બીટ હજી અડધા નાના છે, અડધા મોટા છે. અને હવે બધા ભરે છે નેદ, જે નેદી નેદીને ઢગલા કર્યા હતા એ પહેલી વખત નેદું. જો મિલનભાઈ આવ્યા છે નેદવા. પણ વાડીએ રહેવાની મજા જ કંઈક અલગ છે. એકદમ નેચરલી વાતાવરણ અને મસ્ત મજાનો માહોલ, અને બધા ભેગા મળીને કામ કરતા હોય તો મજા આવે. મેં તો ઘણા વર્ષ પછી કર્યું એટલે મજા આવી.
જૂની યાદો તાજી થઈ. જો મારી પાછળ કેટલું મસ્ત છે બધું દ્રશ્ય. આ બધું વધારે પડતી કેળ ને નારિયેલી જ છે. આ બાજુનું ખેતર છે ને ત્યાં જો બધું નારિયેલી ને એવું વાવેલું છે. આ વધારે પડતી બધું નારિયેલી અને કેળ ને એવું બધું વાવે અને થાય પણ બહુ મસ્ત. અને અહીંયા માસી અને એને પણ જો શેઢે અહીંના ખેડૂતો બહુ છે ને માઇન્ડેડ છે. જમીનનું ને ફરતે શેઢે છે ને નારિયેલી વાવી દે, એટલે એમાંથી એક નવી ઇન્કમ ઊભી કરે. કેળ છે, નારિયેલી છે, બધું વાવી દે. એટલે પછી ત્રોપા ઉતરવાવાળાને આવે એટલે એને વેચી દઈને ઉતારીને એ લઈ જાય. અને આમ શેઢે હોય એટલે બીજું કંઈ નુકસાની તો કરે નહીં અને કંઈ નડે પણ નહીં. અને જો અત્યારે હવે માસી ને મિલન ને બધા કાકાને બધા નેદ ભરે છે. તું હું બેઠો છે?
પોરો ખાવા.
લાઈક કામ કર્યું, થાકી ગયો એટલી વારમાં.
હા તઈ.
હજી તો આવ્યો છે, હાવ ખોટાડો છે.
હવે હું હારી ને તાલા હો ફાકા મારે છે.
હા, બે તાલા હાર્યા ખાલી અહીંથી લઈ અને અહીંથી ખાલી ઘેરે પુગાડ્યા, એટલી વારમાં તો થાકી ગયો.
ના ભાઈ ના.
એ અહીંયા રહી ગયું કે ભારે બીજી ભરવાની છે એવું છે, હજી આવશે. રાઈમાં ફૂલ આવી ગયા, આ બાજુ ફૂલ જ આવ્યા છે એટલે રાઈ ન થઈ, ઓલી બાજુ આવી ગઈ. કા એ બાજુ મોટી છે, આ બાજુ નાની છે.